Gujaratમાં સતત વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાનું જે રીતે આગમન થયું છે, ચોમાસાના વિદાયની ઘડી ગણાઈ રહી છે અને મેઘરાજા ભૂક્કા બોલાવી રહ્યા છે. ત્યારે આજે પંચમહાલ, દાહોદ, સુરત અને નવસારી સહિતના જિલ્લામાં મેઘરાજાનું આગમન થયું. તો જૂનાગઢના માણાવદરના બાંટવાખાર જળાશયમાં પણ પાણીની આવકમાં વધારો થયો છે, જેથી ડેમના દરવાજા ખોલીને પાણી છોડાયું અને નદીના પટમાં ન જવાની સૂચના આપવામાં આવી. તો દ્વારકા જિલ્લાના વર્તુ 2 ડેમના 4 દરવાજા ખોલીને પાણી છોડાયું. ભાણવડના 4 ઇંચ વરસાદ વરસતા પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે. વર્તુ 2 ડેમના દરવાજા ખોલીને પાણી છોડાતા ગામડાના લોકોને એલર્ટ કરાયા છે. તો રાજકોટના ધોરાજીમાં આવેલો ભાદર 2 ડેમ પણ ફરી વખત ઓવરફ્લો થતા 5 દરવાજા ખોલાયા છે. ડેમમાં ઉપરવાસમાંથી 17,320 ક્યુસેક પાણીની આવક થઈ હતી. ભાદર નદી કાંઠાના વિસ્તારના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચનાઓ અપાઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે, જેથી નર્મદા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા, ભરૂચ, વડોદરાના 42 કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. વડોદરામાં તારાજી સર્જનાર પૂર આવ્યાના એક મહિના બાદ ફરી વિશ્વામિત્રની સપાટી વધી છે. 4 દિવસમાં વરસેલા વરસાદને કારણે સપાટીમાં વધારો થયો છે. તો સુરતના ઉકાઈ ડેમની સપાટી ભયજનક સ્તરની નજીક પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં 16,700 ક્યુસેક પાણી છોડાયું. ઉકાઈની જળ સપાટી વધતા તંત્ર પણ અલર્ટ મોડ પર છે.